સુરતના માંગરોળના મોટા બોરાસરના આ ગેંગરેપના આરોપીઓને સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે આજે આજીવન કેદની સજા ફટકારી છે અને અંતિમ શ્વાસ સુધી તેમને જેલમાં રહેવાનો હુકમ કર્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરત જિલ્લાનું આ મોટા બોરાસર ગામ હતું, તેમાં ગેંગરેપની જે ઘટના બની હતી તેમના બંને આરોપીઓ મુન્નો પાસવાન અને રામ સજીવન, તે બંનેને સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટે આજે આજીવન કેદની સજા ફટકારી છે અને અંતિમ શ્વાસ સુધી તેમણે જેલમાં રહેવાનું છે. કોર્ટે આ પીડિતા છે તેને દસ લાખ રૂપિયા વળતરની પણ જાહેરાત કરી છે અને ચુકાદાને લઈને સરકારી વકીલ નયન સુખડવાલાએ પણ વિગતો આપી છે.
ના સ્પેશિયલ કોર્ટના જજ શ્રી વીવી પરમાર સાહેબે શનિવારે ચુકાદો જાહેર કર્યો અને આ બે આરોપીને દોષિત ઠેરવા સજા બાબતનો ચુકાદો પેન્ડિંગ રાખવામાં આવેલો હતો. બંને પક્ષની દલીલો પૂર્ણ થયા બાદ આજે નામદાર કોર્ટના ન્યાયાધીશ શ્રી પરમાર સાહેબે ચુકાદો જાહેર કર્યો છે. તે પ્રમાણે બીએનએસની કલમ સિત્તેર બે એટલે ગેંગ રેપના ગુનામાં બંને આરોપીને આજીવન કેદની સજા ફટકારી છે તથા પાંચ હજારનો દંડ કર્યો છે. આજીવન કેદ એટલે જિંદગીના અંતિમ શ્વાસ સુધીનો કેદની સજા, તે રીતે સજા ફટકારી છે. એ ઉપરાંત પોક્સો એક્ટ હેઠળ પણ એને આજીવન કેદ અને પાંચ હજાર રૂપિયાનો દંડની સજા કરી છે. એટ્રોસિટી એક્ટ હેઠળ પણ એને મેક્સિમમ સજા ફટકારવામાં આવી છે તથા દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે ભોગ બનનાર પીડિતાને વિક્ટીમ સહાય યોજનામાંથી દસ લાખ રૂપિયાનું વળતર આપવું તેવો પણ હુકમ કર્યો છે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં નોંધ્યું છે કે આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોતા અને જે રીતે મોબાઈલમાં ક્લિપો જોઈ અને માનસિક વિકૃતિ જોતા, એ ઉપરાંત ભોગ બનનારના પરિવારને જે આઘાત લાગ્યો છે એ બધું જોતા આ આરોપીને ઓછી સજા કરવી એ યોગ્ય દેખાશે નહીં. સમાજમાં પણ સમાજની પણ અપેક્ષા છે કે આને આને વ્યવસ્થિત એના ગુના પ્રમાણેની સજા હોવી જોઈએ. નામદાર કોર્ટે સુપ્રીમ કોર્ટનું એક જજમેન્ટ પણ પોતાના જજ જજમેન્ટમાં ટાંક્યું છે કે આને શું કામ હું ઓછી સજા નથી કરતો. એ કેસમાં નીચલી કોર્ટે ઓછી સજા કરેલી, પણ નામદાર કોર્ટે કહ્યું કે ભાઈ, આ બળાત્કારના કેસમાં આ રીતની ઓછી સજા કરવી પણ એ યોગ્ય નહીં ગણાશે. નામદાર કોર્ટે પોતાના ચુકાદામાં આરોપીની વર્તણૂક બાબતે સમાજને જે ન્યાયની જરૂરત છે તે બાબતે એ પણ ટિપ્પણી કરી છે. કુલ લગભગ સવા પાંચસો પચીસથી ઉપર પાનાનું નામદાર કોર્ટે આજે જજમેન્ટ જાહેર કર્યું છે.
આરોપીઓ છે તેમની હવસ સંતોષવા માટે આ યુવતી છે તેને શેરડીના ખેતરમાં ખેંચી ગયા હતા અને ત્યારબાદ તેના પર ગેંગરેપ કર્યો હતો. સુરતની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં આ કેસ ડે ટુ ડે ચાલ્યો હતો અને એકસો ત્રીસ દિવસ બાદ તેનો આજે ચુકાદો પણ આવી ચૂક્યો છે અને આરોપીઓના આજીવન કેદની પણ સજા ફટકારી છે. સમાજમાં દાખલારૂપ કિસ્સો સ્થાપિત થાય તેમ કોર્ટે અવલોકનમાં નોંધ્યું છે અને ત્યારબાદ આરોપીઓને અંતિમ શ્વાસ સુધીની સજા ફટકારી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.